હું સેજલ દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. આજે જે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં જે ઘટના બની છે એ ખૂબ જ નિંદનીય છે, કારણ કે ગરીબ પરિવારનો દીકરો એ આજે અહીંથી મૃત્યુ પામ્યો છે. આમ તો સિવિલની અંદર વારંવાર જે ખોટા કામોના રજૂઆતો અને ખોટી પ્રવૃત્તિઓ અમે ઉજાગર કરી છે. આજે ખાસ જે ઘટના બની છે એના અનુસંધાનમાં ખાસ કહેવું કે મારી પાછળ તમે જે બિલ્ડિંગ જુઓ છો એ બિલ્ડિંગની અંદર બે દિવસ પહેલાં વસાવા પરિવારનો દીકરો એ એડમિટ કરવામાં આવે છે પેટના દુખાવાથી. ત્યાર પછી એ બે દિવસ જેને ટ્રીટમેન્ટ મળી ના મળી એ ભગવાન જાણે. આજે ઓચિંતા સમાચાર બપોરે એવા મળે છે કે આવી રીતે ડેડ બોડી એની મળી છે. સવારના આઠ વાગ્યાથી એના માતુશ્રી એ દીકરાને શોધવા નીકળ્યા હતા. અહીંયા સિક્યુરિટી એટલી ટાઈટ રાખવામાં આવે છે કે નાની અમથી બાઇક કોઈ રસ્તામાં મૂકે તો પાંચથી દસ સિક્યુરિટીવાળા એને પિસોટીઓ મારીને બાઇક હટાવે છે. આજ હોસ્પિટલના ગેટની બહાર જે તમે જુઓ છો સિક્યુરિટી બેઠા છે, તો એ સિક્યુરિટી તમારા પાન પડીકી છે, સિગરેટ છે, તમે લઈને અહીંથી ના જાઓ અંદર, એના માટે બી ચેકિંગ હાથ ધરવામાં આવે છે બહેનોને ભાઈઓ બંનેઓ માટે. અને એ જ હોસ્પિટલની અંદર જે ટેરેસ છે એની અંદર આજે દારૂની બોટલો અમને જોવા મળી છે. તો ગાંધીના ગુજરાતની અંદર જ્યારે દારૂબંધીની વાતો કરે છે તો એ દારૂબંધીની વાતોના અનુસંધાનમાં તમે જુઓ તો ટેરેસ પરથી દારૂની બોટલો મળી છે. આ જે ઘટના બની છે એ બે દિવસથી ચાર ચોથા માળ પર જે દીકરાને એડમિટ કરવામાં આવ્યા હતા તે દીકરા ઓચિંતો આજે સવારે આઠ વાગ્યા પછી એના મધર જ્યારે એમને શોધવા નીકળે છે ત્યારે ઓચિંતી એમની મારી પાછળ તમે જે જુઓ છો ત્યાં ગટર છે, ત્યાં ગટરમાંથી એની લાશ મળે છે. આ ખાસ કહેવું કે આખી પ્રિમાઇસીસ બંધ છે, આખી પ્રિમાઇસીસમાં આટલા બધા સિક્યુરિટી છે, સિક્યુરિટી કેબિન મૂકવામાં આવી છે, ત્યાર પછી બી સિવિલની પ્રિમાઇસીસની અંદરથી જો બોડી મળતી હોય તો એ જવાબદારી કોની? એટલું જ નહીં, આ જે બોડી મળી છે તે અહીંનો પેશન્ટ હતો અને આ પેશન્ટ કઈ રીતે ચોથા વોર્ડમાંથી નીકળીને ટેરેસ સુધી પહોંચવામાં આવ્યો, કેવી રીતે ત્યાંથી એણે છલંગ મારી કે મરાવડાવી કે ધક્કો માર્યો, એવી એક પ્રશ્ન છે. કારણ કે એની બોડી જ્યાં મળી છે ત્યાંથી ટેરેસનો જે ભાગ છે એ બહુ પાસે છે, કૂદકો મારે તો દૂર માણસ પડે, પાસે પડેલો છે. બીજું ટેરેસ પરથી જ્યાંથી કૂદકો માર્યો છે કે મરાવડાવ્યો છે ત્યાં ગાડી દારૂની બોટલો બી મળી છે. તો ખાસ આ મુદ્દે જે શંકાની સોય છે એ દેખાઈ રહી છે. કેટલાક વ્યક્તિઓ દ્વારા આ મામલાને રફે દફે કરવા માટે, કારણ કે ગરીબ પરિવારનો દીકરો હતો એટલા માટે એને રફે દફે કરવા માટેના તૈયારીઓ થઈ રહી હતી, પણ જાગૃત નાગરિકો, સમાજના અગ્રણીઓ અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા આ મોહિમ હાથ ધરવામાં આવી અને એના દ્વારા આજે કલાકો સુધી આ મહેનત કર્યા પછી એક અત્યારે નિષ્પક્ષ તપાસ થાય એની માંગ માટે અમે અત્યારે આ નિવેદન આપી રહ્યા છે. આ સિવિલ પહેલાં પણ ચર્ચામાં રહેલી છે, અત્યારે બી ચર્ચામાં છે. જે કાર્ય અહીંયા થાય છે એ બધાને ખબર જ છે, પણ કેટલાક પૈસાવાળા વગ ધરાવતા લોકોના હાથમાં આ સત્તા અને આ સિવિલ આપવામાં આવી છે. તેના દ્વારા એના જોરથી આ કદાચ ગરીબ પરિવારના લીધે ડૂબા આ વાતને દબાઈ દેવા માટેના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા. પણ શાસન પ્રશાસનને અમારી ખાસ માંગ છે કે જે બી કંઈ આ તથ્યો છે એને સાત્વિકતાથી તપાસ કરવામાં આવે અને આ ગરીબ પરિવારને ન્યાય મળે. કારણ કે મારા ઘરમાં મેં કોઈ વ્યક્તિને બોલાવ્યા હોય અને મારા ઘરમાં એ વ્યક્તિનું મોત થાય તો એની જવાબદારી મારી કહેવાય, એના પુરાવા મારે આપવા પડે. એવી જ રીતે આ સિવિલની પ્રિમાઇસીસની અંદર જે પેશન્ટને એડમિટ કરવામાં આવે તો એ પેશન્ટને શંકાસ્પદ રીતે નીચે મૃત હાલતમાં જે ડેડ બોડી મળી છે એ શંકાની સોય સીધે સીધી સિવિલ પર દેખાય છે. માટે શાસન પ્રશાસનને મારી ખાસ નમ્ર અરજ છે કે આ ગરીબ પરિવારને ન્યાય મળે, કારણ કે એમને કમાવતો દીકરો ગવા ગવાયો છે, જે બહેનોએ ભાઈ ગુમાવ્યો છે, આવડે જ રક્ષાબંધન ગઈ છે, તો જે બહેનોએ રાખડી બાંધીને ભાઈને સલામતી માટેની જે પ્રાર્થના કરેલી એ બી આ લજવાય છે. માટે આપના ચેનલના માધ્યમથી ને સોશિયલ મીડિયાના માધ્યમથી હું ખાસ શાસન પ્રશાસનને એક અરજ કરું છું કે આ મામલે નિષ્પક્ષ તપાસ થાય, જેથી કરીને જે રૂપિયાવાળા જે કમાઈને બેઠેલા વ્યક્તિઓ જે આ શાસન ચલાવી રહ્યા છે એમની પોલ બહાર આવે અને આવા ગરીબ પરિવારોનું રક્ષણ થાય. અસ્તુ, ભારત માતા કી જય.